તો વલસાડ જિલ્લામાં બંદર રોડ બેટમાં ફેરવાયો છે. રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘર અને દુકાનોમાં પણ પાણી ભરાયા. ભાગડા ખુર્દને જોડતો મુખ્ય માર્ગ બંધ કરવામાં આવ્યો છે. લોકો લાઇટ વગર રહેવા માટે મજબૂર બન્યા.
ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ ચાલી રહ્યો છે, જેને કારણે વલસાડની ઔરંગા નદી ગાંડીતુર બની છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, વલસાડના બંદર બંદર રોડ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં બંદર રોડ આખે આખો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. જે રીતે પાણીની સપાટી સતત વધી રહી છે, જેને કારણે અહીં બપોરથી જે લાઇટ છે તે લાઇટ પણ જતી રહી છે. હાલમાં લોકો અંધારામાં પોતાના ઘરની અંદર રહેવા માટે મજબૂર બની રહ્યા છે. બીજી તરફ આ જે રોડ છે તે અહીં મુખ્ય જે માર્ગ છે તે માર્ગ માર્ગને જોડતો આ રોડ છે. ખાસ કરીને પંદરસોથી વધુ જે લોકો છે તે સંપર્ક વિહોણા થયા છે. હાલમાં જે લોકો છે તે આ રીતે ઘરની બહાર બેસવા માટે મજબૂર થઈ રહ્યા છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અત્યાર સુધીની વાત કરીએ તો છસોથી વધુ જે લોકો છે તે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો ભાગરાખુંડ જે ગામનો જે મુખ્ય જે માર્ગ છે તે માર્ગ પર આ રીતે પાણી ફરી વળ્યા છે. લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. લોકો પોતાના જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. ભાગડાખુંડ ગામની જો વાત કરીએ તો પંદરસોથી વધુ જે ગામ છે તે ગામમાં લોકો રહે છે, પરંતુ હાલ જે ગામ છે તે ગામમાં લોકો જે સંપર્ક વિહોણા થયા છે. ક્યાં જઈ રહ્યા છે, આગળ શું પરિસ્થિતિ?
અમારું ઘર છે ત્યાં સાફ સફાઈ ને એ બધું કરવાનું છે, તો સામાન લાવ્યા છે ખાલી, તે આપવા ચાલ્યા છે.
હા, હજી પણ રાત્રે પાણી વધે તેવી શક્યતા છે, તો શું કહેશો?
બરાબર. હા, અત્યારે પાણી ઓછા થતા છે તો ઘર સાફ ને એ કરવાનું છે એટલે જતા છે એમ.
જી, આપ જોઈ રહ્યા છો જે મહિલા અને જે યુવાન છે તે પોતાના જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. બીજી તરફ આખે આખો જે વિસ્તાર છે તેમાં વીજળી ગુલ જોવા મળી રહી છે. જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોના હાલત બેહાલ જોવા મળી રહ્યા છે. જે લોકો છે તે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, કારણ કે આગળ જે હાલ છે તે બેહાલ છે. જી કાકા, ક્યાં જઈ રહ્યા છો, હાલ શું પરિસ્થિતિ?
મારી દુકાન છે અહીંયા, બીજા પહેલા નંબરની દુકાન.
હા,
હવે દુકાનમાંથી પાણી ઉતરવાની તૈયારી છે, ઉતરતા છે એટલે અમે આ જતા છે દુકાન પર.
હજુ રાત્રે પણ પાણી વધવાની શક્યતા છે.
શક્યતા તો થઈ શકે.
જી, આપ જોઈ રહ્યા છો હાલમાં જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક પાણી ઉતરવાની રાહ જોઈ રહ્યા છે કે પાણી ઉતરે અને તરત જે દુકાન છે તે દુકાનમાં સાફ સફાઈ કરવામાં આવે. પરંતુ હાલમાં પણ જે રીતે અમે કલેક્ટર અને સ્થાનિક ડિઝાસ્ટર વિભાગ સાથે વાતચીત કરવામાં આવી છે તે મુજબ જો રાત્રિ દરમિયાન વલસાડમાં ધોધમાર વરસાદ હશે તો હજી પણ જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થશે. હું ફરીથી જે દ્રશ્ય છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. જે લોકો છે તે લોકો આ રીતે પોતાના ઘરની બહાર બેસી રહ્યા છે, કારણ કે વીજળી બપોરથી ગુલ છે. કલાકો સુધી વીજળી નહીં મળતા લોકોના હાલ અહીં બેહાલ થયા છે. ક્યાંક ને ક્યાંક જે તંત્ર છે તે તંત્ર અહીં પહોંચવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે, કારણ કે જે ફૂડ પેકેટની જે સેવા મળવી જોઈએ તે તેઓને મળી નથી, જેને કારણે જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં પણ રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, વલસાડ.